Mahuva શહેરમાં આજે એક પ્રામાણિકતાનો ઉત્તમ કિસ્સો સામે આવ્યો છે. ગાંધીબાગ પાણીના ટાંકા નીચેથી એક નાગરિકને દાગીના ભરેલું પર્સ મળી આવ્યું હતું, જે તેમણે તાત્કાલિક મહુવા પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યું હતું. મળતી માહિતી મુજબ, આ પર્સમાં આશરે 3 લાખ રૂપિયાની કિંમતના સોનાના દાગીના હતા. જે વ્યક્તિનું આ પર્સ ખોવાયું હતું, તેમને પોલીસે પૂરા મુદ્દામાલ સાથે પર્સ પરત સોંપ્યું હતું.
શું નામ બેન આપણું?
ધ્રુતિ મોરી.
શું થયું હતું?
હું કાલે એક્ટિવા લઈને જતી હતી ને તો પર્સ મારું પડી ગયેલું હતું.
હમ હમ. કેટલી રકમ હતી અંદાજે?
રકમ તો 500 રૂપિયા જ હતી, પણ એમાં સોનાના દાગીના હતા.
હમ હમ. સોનાના દાગીના કેટલા હતા?
બે સોનાની બંગડીઓ હતી.
બરોબર. એની કિંમત શું હતી આમ અંદાજે?
2-2.5 તોલાની હશે.
ઓકે. શું નામ આપણું?
મારું નામ કમલેશભાઈ પ્રવીણભાઈ કારિયા, બરોબર. મને ગાંધીબાગ પાણીની ટાંકાની નીચેથી બસ મળ્યું હતું. એમાં મુદ્દામાલમાં 3 લાખના દાગીના હતા. એ બેનને આપણે તરત આપી દીધા છે. મોરી સાહેબના ઘરના હતા, ડૉક્ટર.
બરોબર. અત્યારે પર્સ તમે કઈ જગ્યાએ, પહેલાં પર્સ કઈ જગ્યાએ આપ્યું હતું તમે?
પોલીસ ચોકી આપણે.